પોરબંદરના Youth Hostel Association of India દ્વારા આભાપરા પર્વત સુધીના ટ્રેકિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. Youth Hostel Association of India Porbandar unit દ્વારા બરડા ડુંગર પર સૌંદર્યથી ભરપૂર આભાપરા પર્વત સુધીના ટ્રેકિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘુમલીથી આભાપરા પર્વત, શ્રી ત્રિકમાચાર્ય મંદિર અને શ્રી આશાપુરામા મંદિર સુધી ટ્રેકિંગમાં અઠ્યાવીસ મેમ્બરોએ ઉત્સાહ સાથે ભાગ લઈ આ કેમ્પને સફળ બનાવ્યો હતો. કેમ્પ દરમિયાન સભ્યોએ બરડા ડુંગરની પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર પર્વતમાળાનું નિરીક્ષણ કર્યું હતું, તો ટ્રેક રૂટ દરમિયાન આવેલા વિવિધ વનસ્પતિઓ, પક્ષીઓ તેમજ ગ્રામ્ય જીવનશૈલી જોવાનો અદ્ભુત લહાવો મળ્યો હતો. કેમ્પ દરમિયાન સંસ્થાના કેમ્પ લીડર દ્વારા યુથ હોસ્ટેલની વિવિધ પ્રવૃત્તિઓ, પર્યાવરણ જાળવણી તથા હિમાલયમાં યોજાતા trekking camp, bike tour, family camp, nature study camp, cycling કેમ્પની સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં ભાગ લેનાર મેમ્બરોને યુથ હોસ્ટેલ દ્વારા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. સંસ્થા દ્વારા અવારનવાર આ પ્રકારના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.